ભચાઉ તાલુકાના ચોપડવા ગામે કુખ્યાત બુટલેગરે મહિલા પોલીસકર્મીને સાથે રાખી એલસીબીની ટીમ પર ગાડી ચડાવી હત્યાના પ્રયાસ કર્યા હોવાનો ગુનો દાખલ. કચ્છમાં પોલીસ પર ગાડી ચડાવીને હત્યાનો પ્રયાસ કરવામાં આવ્યો હોવાની વિગત સપાટી પર આવી છે. ખાસ કરીને બુટલેગર સાથે ગાડીમાં હતા ખુદ પોલીસ. ભચાઉના ચોપડવા પુલ પાસેની ઘટનામાં ચિરાઈના બુટલેગર યુવરાજસિંહ જાડેજાએ એલસીબીની ટીમ પર થાર જીપ ચડાવવાનો પ્રયાસ કરતા એલસીબીએ ગોળીબાર કરવાની ઘટના સપાટી ઉપર આવી છે. સીઆઈડી ક્રાઇમમાં ફરજ બજાવતી મહિલા કોન્સ્ટેબલ મીતા ચૌધરી પણ થારમાં સાથે હોવાના સમાચાર મળી રહ્યા છે. ગાડીમાં દારૂ સાથે પકડાયેલ યુવરાજ અને મીતા વિરુદ્ધ હત્યાના પ્રયાસ અને દારૂબંધી સબબ ફરિયાદ દાખલ કરવામાં આવતા ભારે સનસનાટી મચી જવા પામી છે. સમગ્ર ઘટનાએ પૂર્વ કચ્છમાં ભારે ચકચાર જગાવી છે. ખુદ પોલીસ વડા આ બાબતે તપાસ કરી રહ્યા છે. કચ્છમાં પોલીસ પર ગાડી ચડાવીને હત્યાનો પ્રયાસ કરવામાં આવ્યો હોવાની વિગત સપાટી પર આવી છે. ખાસ કરીને બુટલેગર સાથે ગાડીમાં હતા ખુદ પોલીસ.